ઘોડા પર પણ બેઠા, ઘોડા પર બેસીને એ કેદારનાથ પર ગયા. પણ જ્યારે ઘોડા પર બેસીને જ્યારે વેદના થાય, આ તો જીને થતી હશે તેને થતી હશે કે કદાચ અમે યાત્રા નહીં કરીએ તો ચાલે, પણ ઘોડો કેટલો તકલીફ કરે. જ્યાં આપણને ચાલતા પાંચ ડગલા ચાલતા એક તો હવા પાતળી, પાંચ ડગલા ચાલતા શ્વાસ આવી જાય અને એ ઘોડા પર આપણે બેહીને વટથી ઉપર જાય, એ આત્મા ના પાડે. કેટલી વેદના થતી હશે એ ઘોડાને. કેવો અવતાર મળેલો. કહેવાનું હેલું છે કે બળદ, ઘોડા, પણ જ્યારે એ વેદના રોજ ને રોજ કેમ ચાલતા હશે, એ લોકની અંદર અંતરાત્મા કેટલો દુભાતો હશે. અને જ્યાં ચાલતા જાતા આપણને બીક લાગે એવી જગ્યા પર એ લોકોએ આટલા ઝડપથી જવાનું. આવી યોનિઓ આપણને મળે, ખરાબ કર્મોથી, તો આ જીવો માટે સારું નથી. હું કામ? કારણ કે જે વેદના વેઠે આજે તમે બકરાઓ કે મરઘાઓ આજે હલાલ થાય, એ તો કદાચ જે હલાલ કરવાવાળાને દયા ધર્મ નહીં મળે એટલે કેટલી ખરાબ. એ જગા પર આપણી જાતને મૂકો, એ જગા પર, અને આપણને કોઈ વઘેરે તો આપણા અંતરની સ્થિતિ શું થાય? પણ આ અહેસાસ જ્યારે ચાર ધામમાં ગયો તો થયો કે જીવનની અંદર એવા કોઈ કર્મો નહીં કરવાના કે આવી ખરાબ યોનિઓ આપણને મળે. અને વિશેષમાં આપણને ભગવાને મનુષ્યનો અવતાર આપેલો છે, અને એ પણ સાંઈ બાબાએ કહેલું કે આ મુક્તિ માટેનું સાધન છે, આ મુક્ત થવા માટેનું સાધન છે. અને એના બદલામાં આપણે બધા શું કરી રહેલા છે? મારું ને તારું કરીને દ્વેષો, યુદ્ધો, જાનહાનિઓ કરીને આ સમયને અને આ જીવનને બધા આપણે બગાડી રહેલા છે. કથા તો પૂરી થઈ જાય, લીલાવતી કલાવતી, પણ જીવનનું મર્મ જ્યારે જો સાચો સાઈનો ભગત એને જ કહેવાય કે જીવોના દર્દોને જાણે. માણસો જ્યારે જીવોના દર્દોને જ્યારે અહેસાસ થાય એને સાંઈ કહેવાય. કારણ કે અંદરની વેદના એ પરમાત્મા સિવાય બીજું કોઈ જાણી શકતું નથી. આ બધી એ તો જેના પર પડે, ખાલી કહેવાનું હેલું છે કે અરે કંઈ નહીં કરવાના પાપો, પણ જે જીવ તડપે, એક માછલી ખાલી ને ખાલી પાણીમાંથી બહાર નીકળે અને કેટલા તરફડિયા મારે, કેટલી તફડે, હું કામ? કારણ કે એને પાણીથી બહાર કાઢવામાં આવે.
આમ જાય તેમ જાય, ખાવાવાળાને દયા આવતી નથી, પણ જે માણસ હરિનો ભગત હોય તો એ તડપ જોઈને પણ એનું અંતર દુઃખ પામે. અને એ જગા પર આપણી જાતને મૂકો, રણ પ્રદેશમાં આપણને મૂકી દીધા હોય અને પાણીનો સાંટો નહીં મળે અને કોઈ આવીને પાણી રેડી નાખે પણ આપણને નહીં આપે, ત્યારે આપણા જીવની શું સ્થિતિ થાય એના પર માણસોએ વિચાર કરવાનો. એટલે કોઈને પણ દુઃખ આપતા પહેલા 100 વાર વિચાર કરી લેવાનો, કારણ કે અંતરની વ્યથાઓ એ એક ને એક દિવસે માણસનું પતન નો રસ્તા દે. તો એ સાંઈની કથાઓ, એની અગાધ લીલાઓ, અરે એનું વાક્ય એટલા માટે જ બહુ ગમે. એ શિરડીની અંદર, એ દ્વારકા માઈની અંદર એ દુનિયાને બોધ આપતો કે એ જગતના લોકો, આ દુનિયાની અંદર કોઈ બી જીવનો અહિત કરવાની જરૂર નથી. બેહી બેહીને આખી દુનિયાને, દુનિયા કેવી રીતે સુખી રહે એના માટેના હંમેશા સાંઈ બાબાએ પ્રયાસો કરેલા. એટલા માટે એ કડી બહુ સરસ ગમે, વારંવાર અમે પ્રવચનોમાં ગાઈએ કે ઉસકા કિસી સે બેર નહીં હૈ, ઉસકે લીએ કોઈ ગૈર નહીં હૈ, ખેર કરે સબ બંદો કી ये, देखो સુબહ હો શામ હો સાઈ, એક અનેક હૈ નામ, હો સાઈ એક અનેક હૈ નામ. આ ભજનના એક એક કડીઓ, એક એક શબ્દો એટલા સરસ છે. પણ સમયાંતરે આ કથા સાંઈ બાબાની એટલે, કારણ કે આ તો દિલની વાતો જાણવા વાળો દેવ છે અને કથા એની પણ આપણને કથા મળી છે તો 7-7 દિવસ સુધી તો બહુ સરસ રીતે આપણે આ કથાનું શ્રવણ કરીએ. એમ કહેવાય કે એક આસને એક ચિત્તે 7 દિવસ સુધી આ કથાને સાંભળે તો ગમે એવો મહારોગ હોય પણ બાબાની કૃપાથી એ રોગ પણ દૂર થઈ જાય. જન્મો જન્મની વાંજણી બાઈ હોય પણ એક શ્રદ્ધાથી આ એક આસને કથા સાંભળે તો એ વાંજણી બાઈને પણ પુત્ર નિશ્ચિત થઈ જાય. અને ગમે એ મનોકામના પૂરી નહીં થતી હોય પણ એ એક આસને કથા સાંભળવાથી એ મનોકામના પણ પૂર્ણ કરનારી આ કથા છે. અને એ ફળ તો આપનારી જ છે, પણ પરમ મુક્તિને આપનારી આ કથા છે. સંસારના કામો કરતા કરતા ભગવાન માટે સમય કાઢીને જે ભક્તો ભગવાનની કથા સાંભળે, એની સંસારની બધી જ વ્યથાઓ, ચિંતાઓ એ સદગુરુ હરી લે. પણ માણસો બલિદાન આપવા માટે જ્યારે અચકાય, જુઓ, સાંઈ બાબાનો એક નિયમ હતો કે એ ભક્તોને ચેક જ કરી લેતા કે મારો ભગત બલિદાન આપવા વાળો છે કે કેમ. એટલે પેલા દક્ષિણા માંગતા કે લાવ મારી દક્ષિણા. તમે કોઈ પણ ક્ષેત્રની અંદર બલિદાન નહીં આપે, ત્યાગની ભાવના નહીં રાખે, એટલે કોઈ પણ વસ્તુ માણસોને પ્રાપ્ત થઈ શકતી, કારણ કે કોઈ ઊંઘ નહીં છોડે, કોઈ ખાવાનું નહીં છોડે અને કોઈ પોતાનું કામ નહીં છોડે. પણ કંઈક પ્રાપ્ત કરવા માટે કંઈક ને કંઈક તો છોડવું જ પડે, તો જ આપણે કોઈક વસ્તુને પકડી શકીએ. ને તો સાંઈ બાબાએ એ લોભ માટે બહુ સરસ શબ્દ વાપરેલો કે લોભ હોય ત્યાં ભ્રમ નહીં આવી શકે, ભગવાનની વસ્તુ નહીં આવી શકે. અને જ્યાં ભગવાનની વસ્તુ આવી જાય ત્યાં લોભ આવી શકતો નથી. એટલે ત્યાગની ભાવના હંમેશા માણસોની અંદર હોવી જ જોઈએ. અને આ સંસારના લોકો ભગવાનની કૃપાથી જે બધી વસ્તુ થાય, આપણે ભગવાનની કૃપા છે તો જ આપણું ભાત પાકે, ભગવાનની કૃપા છે તો જ આપણું પરિવાર સારું રહે. અને એ જ ભગવાનને હારું આટલું બલિદાન આપવું પડે ત્યારે આ સંસારીઓ આપી શકતા નથી. માયાવી માણસો માટે આખું બલિદાન આપી દે, પણ ભગવાન માટે જ્યારે આપવાનું આવે ત્યારે એટલા માટે પછી એનું ફળ પણ તેવું જ નિશ્ચિત થઈ જાય. જેવો ભાવ રાખે તેવું તેનું ફળ નિશ્ચિત થઈ જાય. એટલે હંમેશા માણસોએ જાગેલું. સાંઈ બાબા હંમેશા કહેતા, અમારા દયાનંદ ગુરુજી પણ વાતે વાતે સત્સંગમાં ગયા, શું સૂઈ ગયા બધા? કારણ કે એને ખબર હતી આ બધા સૂતેલા જ છે. અને જે જાગી જાય એ જીવનની અંદર કંઈ ને કંઈ પ્રાપ્ત કરી લે. એટલે એના માટેનું આ જીવન છે. એટલે એમની ઓળખાણ પેલા આવી રીતે, એમ તો ઓળખાણ આપવા જાય તો ઓળખાણમાં 7 દિવસ નીકળી જાય, પણ કથાનું આ બધી ફળશ્રુતિ છે અને એ કથા સાંભળનારના સર્વે રોગ રાય નષ્ટ થઈ જશે અને બધી જ મનોકામનાઓ પરિપૂર્ણ થશે. માણસોને નિસીમ અસીમ સુખ પ્રાપ્ત થશે. જો સાંઈ સાંઈનું ખાલી નામ લેવાથી પણ, હમણાં અમારા બધા છોકરાઓ ને હાથની માળા આપેલી છે, પણ બધાને ફેરવતા જોઈને આનંદ થયો. હું કામ? કારણ કે એક સંતે, અમે ચાર ધામ ગયા તો એક સંતે એમ કહ્યું કે આ પહેરો અને ખાલી ચલાવો, થોડોક સમય તકલીફ પડે, પણ બહુ સારી વસ્તુ આપી. અહીંયા ચાર આંગળીમાં ફેરવી લેવાય અને વાત કરતા કરતા પણ આ ચાલ્યા કરે ને આ ચાલ્યા કરે, મોઢું ભલે બોલ્યા કરે. એક જ દાડની પ્રેક્ટિસમાં આ વસ્તુ આ જયંતિભાઈએ પકડેલી જ છે હાથમાં. જયંતિભાઈ બતાવો, એક બાજુ કથા પણ સંભળાયા કરે અને એક બાજુ આ પણ. આ હરિના ધામમાંથી આ વસ્તુ પ્રાપ્ત થઈ એટલે એ સનાતન વસ્તુ. પણ પદયાત્રામાં જતા જતા બધાને આપવાનો ખાલી વિચાર છે, પણ જો આવી જાય તો, કારણ કે પદયાત્રામાં બધા વિવિધ વાતોના ગપાટા મારે, એના કરતા જેટલું આ કરે એટલું સ્મરણ. અને એવું કહેવાય કે મોઢેથી સ્મરણ કરે તો વિચાર આવે જાત જાતના, પણ આ સ્મરણ અંતરાત્માથી થાય. શરીર કામ પણ કર્યા કરે, ચાલ્યા પણ કરે અને આનું સ્મરણ પણ થયા કરે. બહુ પવિત્ર વસ્તુ છે, પણ જો સમજાઈ જાય તો. અને મનથી થયા કરે એટલે મન ખોટા વિચારમાં નહીં જાય. આપણી શક્તિઓ ક્ષીણ એટલા માટે થઈ જાય કે આપણે બધા ખોટા વિચાર તરફ આપણું મન ગી લાગે, એટલે અંદરની શક્તિઓ ક્ષીણ થઈ જાય. પણ સ્મરણ કરતા કરતા ખોટા વિચાર નહીં આવે. અને પછી જ્યારે ટેવ પડી જાય તો આમ પણ કરવાની જરૂર નથી, પછી અંદરથી જ ચાલ્યા કરે. બહુ અનમોલ વસ્તુ છે. બધાને સમજાય પણ ધીરેથી સમજાય, અને એ પણ સદગુરુનું ચરણ પકડી રહે તો સમજાય, ને તો ચરણ છૂટી જાય તો પછી સેથી પણ જાય. એટલે આવી આ બધી સાંઈની અનમોલ કથાઓ છે. તો એ શિરડીના સાંઈ બાબા, એમ તો આપણને તો બધાને ખબર જ છે કે શિરડી કયા જિલ્લામાં આવેલું, કયા તાલુકામાં આવેલું, કારણ કે આપણે તો દર વર્ષે શિરડી જવાવાળા, પણ નવા ભક્તોને કદાચ નહીં પણ ખબર રહી. તો એ મહારાષ્ટ્રનું અહમદનગર જિલ્લાનું કોપરગાંવ તાલુકામાં આવેલું એ શિરડી ગામ, અને આ શિરડી ગામ, એની બાજુમાં રાહતા ગામ અને બાજુમાં નીમ ગામ, આ બે ગામ છોડીને બાબા કોઈ પણ દિવસ બહાર નહીં ગયા. શિરડીના સાંઈ બાબા આ નીમ ગામ અને રાહતા આ બે ગામને છોડીને કોઈ પણ દિવસ આવ્યા પછી નહીં ગયા. પણ આખી દુનિયામાં કયું પ્લેન ક્યારે જવાનું, કઈ ટ્રેન વહેલી આવવાની કે મોડી આવવાની, એ દ્વારકામાઈનો ફકીર દ્વારકામાઈમાં બેહી બેહીને જાણતો હતો. અને એના મુજબ એ ભક્તોને સૂચન કરતો કે જા, જલ્દી નીકળી જા, આજના દાડે તું રોકાઈ જા. જે નિર્દેશન કરે તે બધા ભક્તોએ પાળવું જ પડતું, કારણ કે સદગુરુનો આદેશ એટલે આદેશ. અને આ સંસારની અંદર જે સદગુરુના આદેશ મુજબ ચાલે તો તે જીવનમાં કોઈ પણ જગ્યાએ ગોથા ખાતા નથી. કારણ કે સાંઈ બાબાએ એ કાકા સાહેબ દીક્ષિતને, એમનો પરમ ભક્ત કાકા સાહેબ દીક્ષિત, દીક્ષિત એટલે બ્રાહ્મણમાં આવે, પણ એ ઇંગ્લેન્ડમાં તો બેરિસ્ટર થયેલો, વકીલ થયેલો, એટલો પ્રબળ. પણ સાંઈ બાબા પાસે બેસતો તો એ હંમેશા નીચું જોઈને બેસતો. બાબા જે પણ કહે તે ફાઇનલ જ. એટલે એકવાર બાબાએ એમની પરીક્ષા લીધેલી કે આ બકરાને